મિત્રો જય માતાજી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અમે આજે જાય છીએ નેરે કપડાં ધોવા અને નાવા. તો જો કિશી ને અખુન હું અમે ત્રણે જાય છીએ ને બા વૈયા ગયેલા હે. તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મળી નેરે જઈને. હેલો મિત્રો, તો જો અમે પોગી ગયા છીએ નેરે ને બા ને કિશુબેન ધોવે છે કપડાં. જો જો ડૂસો, આ આને નેરું કહેવાય. જો આ જો બા ગોદડા ધોવે ને કિશીબેન જો હાય કરે, હાય બધાને કિશીબેન. આખું જો
બાએ બાએ તો હાબુ એક આખું ફૂટવાડી દીધું.
બા એક હાબુ ખૂટવાડી દીધો એમ કે. કેટલા ગોદડા ધોયા? સાત આઠ ધોયા છે. જો આવું કંઈક છે. હાલો મિત્રો, તો હું ધોવા વણું છું કપડાં, પછી મળી નાવા જાય ઈવા બધા અંદર ના હું તમારે ના હોય તો તમે આવજો, મજા આવશે. બધા તો શું કહેવાય વોટર પાર્કમાં નાવા જાય, અમારે તો આ વોટર પાર્ક ને સ્વિમિંગ પુલ યાદથી જો આ આવું કંઈક છે. તો હાલો મિત્રો, મળીએ વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, બધા છોકરા નાય છે અને હું જ આવશું નાવા. જો જો કિશી નાખું, જો જો બધા કેવા નાય છે. જો આવું કંઈક છે, બાવળિયા બાવળિયા. કિશી ડૂબકી ખા હાલ. કોણ ઘણી વાર રહીએ કેમ કરી બે બેન ધીમે ઉડાડવાની નહીં બહુ. હાલો અખું જીતી ગઈ, અખું જીતી ગઈ. જો એટલું એટલું પાણી છે. જો કિશી, જો કિશી. આપણો ફોન વોટરપ્રૂફ નથી એટલે સાટા ઉડે તો બહાર રહેવું પડે ને. ઓલા બધા સાટા ઉડાડે છે. અમારે તો આજથી સ્વિમિંગ પુલ, વોટર પાર્ક જે કોઈ. જો જો આ જો માદળું. હાલો મિત્રો, તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, નાવા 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 સ્વિમિંગ પુલમાં નાવા.
રિંકલ બેન જો જાય છે નાવા.
નાઈ છે નાના છોકરાની જેમ જો, નાના છોકરાની જેમ કાંઠે નાઈ છે.
આમાં કઈ ઊંડું જ ને.
મને ના નથી દેતા, હેઠે નાઈ છે એકલા એકલા.
ચપ્પલ ને ગમતા. ચપ્પલ
કેટલા બધા લોકો નાઈ જો.
મને ને લેવી. જો મિત્રો, કિસી નહીં કિસી, પાણી હાવ આયા હાલો ની કિસી એટલે બધે ન જતા. એટલે પાણી છે જો, આખું ને એટલે પાણી થાય જો, એટલે
કિસી તાર કેટલા પાણી થાય? એટલે
આખું કિસી ને એટલે પાણી થાય ને મને તો એટલે એટલે થાય.
હવે તો એટલે થાય.
હાલો આપણે રમીએ કિસી, હાલો આપણે રમીએ. કિશુ ને આખું ડૂબકી મારશે, કોણ ઘણી વાર રહીએ કેમ. અહીં પાસે પાસે આવો બે. હાલો એક બે ને ત્રણ. હાલો આખું જીતી ગઈ, આખું જીતી ગઈ ભાઈ. અક્ષિતા જીતી ગઈ, અક્ષિતા જીતી ગઈ.
ચીટિંગ કરે લે, તાની ઉપર ડાસુ લઈ લીધું.
બહુ મજા આવે છે નાવાની મિત્રો. તો તમારે નાવું હોય તો હાલો તડકાની જો.
ગુડી ભાઈ અમને અમે આવડે આવડે જાય.
હાલો મિત્રો, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમે નાઈ લઈ પછી મળી પાછા નાઈ, ઘડીક મજા કરી લઈ તડકાની. હાલો તો વ્લોગમાં બના રહેજો. જો મિત્રો, જો બા ને કિશી નાઈ જો જો આ જો નાને હવે ટાઈટ બહુ ટાઈટ લાગે છે, બહુ ટાઈટ. એકવાર અંદર જાવ, બા ઊભા ન થતા. આ
ભટકાશું રેલગાડી.
જો કિશી કિશી કિશી
બાલો બાકી.
જો બા બા જો બા જો.
હાય, મારી લાશ જાય છે. બે લાશ ઉતરીને જાય.
એ વેજોદરીના નેરામાં બે લાશો આવી તરીને જો આવી.
એક તો કાંઠે ભાગી ફૂલી ગઈ, એક તો ફૂલી કાંઠે વહી આવી.
કિશી આમ જો તરું. તો જો મિત્રો, હવે અમે બે જ બેનું વધ્યું છે, બે બીજા બધા વૈયા ગયા છે નાઈન ને અમે જો બે બેનું મજા લઈએ એને મસ્ત મજાનું પાણી મજા આવે છે.
રતી તોડી પાણી પીવા આવી.
હાલો મિત્રો, તો જાય છે ઘરે. જો આ બાન બધા ભાગ્યા છે, હુંય ભાગું.
ઓલી ચડાવી દે પૈસા ને આખું ચડાવી દે.
હકુન ડોલ કેવી હે જો, મસ્તની ક્યુટી.
હાથે નો ખોડો આ
હાલો મિત્રો, તો હવે મળીએ ઘરે જઈને. હાલો મિત્રો, ગુલ્ફી ખાવા. અમે નેરેથી આવીને ખાઈને પીને હવે ખાઈ છીએ કુલ્ફી. જો કીસી દેખાય, ઠંડુ કરી બહુ લૂ હે ને બહુ તડકો હે જો બહાર. આ છે અમારા ઘર બધાયના, મસ્ત મજા. જો અક્ષિતા લખતી હી લેશન કરે હે ને કિશી બેઠી. હાલો મિત્રો, તો ગુલ્ફી ખાવા અમે. જો જો આમાં જો બીન ગળી ગયું અંદર, જો બીજું જાય. જો डर डर के कहाँ जा रहे हो बच्चों? देखो देखो देखो, ये रहे जो દેખાય છે જોરા, જો અંદર બીન ગળી ગયા. નીકળો નીકળો, હાલો બહાર નીકળો. બીન ગળી ગયા અંદર. જો કિશી હોતી ને આખું જો આટા મારે ને કેટલો તડકો હે બાપા. જો તમારા ગામમાં એટલો બધો તડકો પડે? કોમેન્ટ કરીને કહેજો તડકો પડતો હોય તો. તો હાલો મિત્રો, હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. મારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી કરીને મારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને, બાય બાય.